આમોદ તાલુકાના કોલવણા ગામ ખાતે ખેતર સાફ કરતા મધપૂડોને નુકસાન પહોંચતા મધમાખીઓના ઝુંડે એક જ પરિવારના ત્રણ બાળકો મળી કુલ સાત લોકોને ડંખ મારતા સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી.
આમોદના કોલવાણા ગામે એક વાડીમાં સફાઈ કરતા સમયે મધમાખીના પોળાને નુકસાન થતાં મધમાખી ઉડતા ત્રણ બાળકો સહિત સાત લોકોને મધમાખીઓએ ડંખ મારતા ઇજાગ્રસ્ત થયા હતા, જેથી પ્રથમ વાગરા સરકારી હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર અર્થે Bharuch ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આમોદ તાલુકાના વાગરા નજીક કોલવાણા ગામે જેસીબી વડે ભાઈખાની વાડીમાં સફાઈ કરવામાં આવી રહી હતી. તે જ વખતે વાડીમાં મધમાખીઓનો મધપૂડો છંછેડાતા મધમાખીઓ ઉડવા લાગી હતી, જેથી ખેતર સહિત આજુબાજુના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. જો કોઈ લોકો કંઈ સમજે તે પહેલા જ મધમાખીઓના ઝુંડે ત્યાં રહેલા એક જ પરિવારના ત્રણ બાળકો અને ચાર વ્યક્તિને લપેટમાં લીધા હતા અને કુલ સાત લોકોને ડંખ મારતા તમામ લોકો ઘાયલ થયા હતા, જેથી તેમને તાત્કાલિક ખાનગી વાહનમાં વાગરા રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે Bharuch ખસેડવામાં આવ્યા હતા.
કોલવણા.
એ ઝાડ પર હશે એ ખબર નહીં અને ઉડતા થઈ ગયા બધા.
હં. હમ. એવું તે કેટલા જણને કર્યું?
હમ.
છ સાત જણને કર્યું છે?
હા, અમે કેટલા જણ છે આ બેનને ખબર, મને યાદ બી નથી.
એવું.
બે છોકરીઓ છે, મારો એક નવાસો છે અને હસબન્ડ છે.
હમ હમ. હમ એટલે તમે ખેતરમાં હતા અને ખેતરમાં મધ આજે ઝાડવા કાપતા હતા, ઝાડવાના ઉપર મધ હશે એટલે જ કપાયું ને એ મધ ઉડવાના કારણે તમને કર્યું.
હા હા. હમ પોતળીઓ છે બે, મારો નવાસો છે.
એ આખું પરિવાર જ છે મતલબ કે. આ તમે કયા ફળિયામાં રહો છો તે કોલવણા?
બે પરિવાર. એ ફરિયાનું નામ મને નથી.
નગરીમાં કે ગામમાં રહો છો?
ના ના, ગામમાં ગામમાં.
ગામમાં રહો છો.
હા.